એ આકાશમાંથી ઉતર્યા રે ભોળી ભવાની માં. આ બાવા, આ બાવા, આ જય હો, જય હો, જય હો. એ મારી હંસલે, મારી હંસલે, મારી હંસલે થઈ અસવારી રે ભોળી ભવાની માં. મારી હંસલે થઈ અસવારી રે ભોળી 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 ભવાની માં, ભવાની માં. આ મારું નીચે જીજી, આ આ મારું મહાદેવ, આ મારું મહાદેવ, આ મારું મહાદેવ, આ મારી માતા બ્રહ્માણી જોગ માયા, માતા બ્રહ્માણી જોગ માયા, માતા બ્રહ્માણી જોગ માયા.
જોજે હો મારી ખમામાં ખોટું પડવા દેતી નહીં હો જોગ માયા, પડવા દેતી નહીં હો જોગ માયા. અને વાલા મારી હવા પોરદીના હુબાની લેનારી મારી માતા મેલડી કહેવાય હો બા. મેલડી કોને કહેવાય? મેલડી કેવી હોય અને મેલડી કેમ આવે વાલા? જેના કળની અંદર મારી માતા ઉગતા પોરની મેલડી જેવી દેવ પૂજાતી હોય બાપ. એ જેના વડવાવે કોઈ પાસે પુનરજ પાડ્યા હોય અને જેના કુળની અંદર મારી માતા મેલડી પૂજાતી હોય અને આજ મારી ગલસાણિયાની દેવના વાયક હોય અને મારી માતા મેલડીના ટપોરો મારે, જેના કુળમાં મારી મા મેલડી પૂજાતી હોય અને એક ટપોરો ખાલી પડવા દે ને એ તો તો મારી મેલડીને ખોટ લાગે બા. જય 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 માતા મેલડી, જય જય માતા મેલડી, જય જય માતા મેલડી. મારી હવા પોરદીના હુબાલી લે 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 મારી ગલસાણિયાના કળ ભાગ લે પૂજાણી હોય, એ ગલસાણિયાના કળ ભાગલે મારી માતા મેલડી પૂજાણી હોય. અને આ કાળી કાળની અંદર કોઈ લાગ્યા કોઈ કામણગારા કદાચ મારી વસ્તી માથે કોઈ લાગ્યા આવી લાગ માંડી જાય અને કામણગારા જો કામણ કરી જાય અને લાગ્યાના લાગ અને કામણ ગારાના કામણ જો પાણી કરી નો પી જાવ ને તો તો મને મહાણી મેલડી જેવી અને ઉગતા પોરની મેલડીને ખાજે ખોટું લાગી જાય બાપ, ખાજે ખોટું લાગી જાય બાપ. મારું નામ પાડે મારી, મારું નામ પાડો મારું નામ પાડો, મારું નામ પાડો, ડુંગરા ખેતી નાખું, ધરતી ખેતી નાખું નાખું. આ મારી નનામી બાળકી મેલડી, હા નનામી બાળકી મેલડી, હા નનામી બાળકી મેલડી, હા નનામી બાળકી મેલડી, હા. એ મેલડી રમે, આ બાપા મેલડી રમે, મેલડી રમે, મેલડી રમે, મેલડી દેવી માં ઉગતાની દેવી. અને ઈ મારા ગલસાણિયા કુળના ધીંગડા ધણી મારા દાદા ભૂતડાને યાદ કરવા બાપ. હે ઈ આ કુળની અંદર રામ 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 મારા હુરા પુરા રામ રામ બાપ. હા મારા નારાયણ દાદા, મારા ગલસાણિયા કુળના ધીંગડા ધણી હે. અને ઈ આ વાડીના રખોલિયા હોય, મારા ગલસાણિયા કુળના ધીંગડા ધણી હોય, જેને કાયાના કરી દીધા હોય કોડિયા, જેને દેહના પૂરી દીધા છે દિવેલવાલા, કાયાના કરી દીધા કોડિયા, જેને આ દેહના પૂરી દીધા દિવેલ. અને આ જોગ માયાને જેને જુગતે જમાડી હોય ને ઈ હુરા પૂરા હાસા કહેવાય હો બાપ. હે? અને એની વાડી હોય કે જોજે મારા ઢીંગડા ધણી, મારા હુરા પૂરા જોજે હો, મારા ગલસાણિયા કુળના હુરા, તારી વાડીનો તું ધણી અને લીલી રાખજે હો મારી માં સામુંડા. આવા હાસા હિરલાની માયા મૂકી દેતીની મારી ગલસાણિયાની દેવ સાવન જોજે હો. હે?
એક પધારો પધારો મારા ગલસાણીયા કુળના હુરાપુરા, કુળના હુરાપુરા, કુળના હુરાપુરા, મારી મા સાવંડ ખોડિયાર ના વાલા જાયા વાલા જાયા વાલા જાયા વાલા જાયા વાલા જાયા વાલા જાયા વાલા જાયા. એક પધારો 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 મારી મા સાવંડ ના વાલા જાયા પધારો. હા દાદા, હા દાદા, હા દાદા, હા મારા ગલસાણીયા કુલના હુરા પુરા બાપ, કુલના હુરા પુરા બાપ. એક મારા ભલે ભલા ના ભાણે જ ભલે ભલા ના ભાણે, એક ભલે ભલા ના ભાણે જ ભલે ભલા ના ભાણે ભલે ભલા ના ભાણે ભલે ભલા ના ભાણે, મારી મા સાવન ખોડિયાર ના વાલા જાયા. એ તમને જાજી જહનાયું, તમને જાજી જહનાયું. હા દાદા, હા દાદા. અરે મારા હાસા હુરા પુરાને થોડો હાકલો મરાય વાલા, થોડો હાકલો મરાય વાલા. એમ તને હાકલો મરાય નહીં, તને પડકારો મરાય નહીં. એક ભલે મારી માં સાવડના વાલા જાયા, ભલે મારી માં ખોડિયાર વાલા વાલા. અને ઈ મારી દેવકા, હા મારી ગલસાણિયાની સાવડા, મારી એ મારી અંટાળિયાના જુગ ઝાડવા તને વાલા લાગ્યા હોય, મારી ગલસાણિયાની ચામુંડા, મારી ગલસાણિયાની ચામુંડા, મારી ગલસાણિયાની ચામુંડા, મારી વગર પૈસાની કોરાટ તો મારી તું છો, મારી કળ ભાગલાની ચામુંડા. ધન ધન મારી ધન. વગર પૈસાની કોરાટ ઓહો, મારો ખૂટા જાય ખજીનો. જય હો, જય હો મારી ગલસાણીયાની સાવન ખોડિયાર, જય જાજી જહનાયુ મારી. અને અમારે પૂંજા પદરના પંચના ભુવા આવ્યા છે મિત્રો, એને નીકળી જવાનું હોય તો એવી નમ્ર વિનંતી છે કે એને આપણે પેલા દર્શન કરી લઈ અને પછી આપણે પંચના ભુવાના ધૂણાવીશું બાપ. પણ એવી નમ્ર વિનંતી અમારે જે રાજુભાઈ, અમારે કાળુભાઈ જ્યાં હોય ત્યાંથી આવો વાલા.
દાખલા નો ફાવે એમ, આમ ફાવે ને દાખલા નો ફાવે એમ. હાલે હાલે. ના ના હાલે.